નમસ્કાર મિત્રો, ધર્મ ભક્તિ નેચરલ ફાર્મ દાંડી સ્થિત લોકેશન. ત્યારે મારે વાત કરવી છે આ પ્રકૃતિની અંદર, પ્રકૃતિના કોઈ પણ વૃક્ષો લઈ લો, માનવ જીવન અને જીવ માત્ર અને સૃષ્ટિની માત્ર ને માત્ર કોઈ પણ પ્રકારનું આ પૃથ્વી અને પ્રકૃતિને વૃક્ષો કાંઈ ને કાંઈ આપતા હોય છે. ત્યારે મારે વાત કરવી છે દાંડીના સ્થિત લોકેશન, જે દાંડી નવસારી રોડ ઉપર આવેલું છે. ત્યાં એક સરસ મજાની આ ઔષધિ છે. આ ઔષધિ ડાયાબિટીસ માટે અમૃત સમાન કહેવાય છે. ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા માટે ખૂબ સારો ઉપયોગી થાય છે. આ પૃથ્વીની અંદર કોઈને કોઈ ઔષધિ રૂપે કોઈને કોઈ વૃક્ષો આપણને આયુર્વેદિક ઉપચારથી દવા આપતું હોય, ત્યારે મારે આ રણતુંબાની વાત કરવી છે. રણતુંબો ડાયાબિટીસના પેશન્ટો માટે રોજ રાત્રે સમયમાં એમનો એક સોપારી જેવડો ટુકડો કરવાનો, એ ટુકડો સાંજે શુદ્ધ પાણીમાં પલાળી દેવાનો અને સવારે નરણા કોઠે એ એક વાટકો પાણી પીવાથી, આવું સતત 15 દિવસ કે એક મહિનો કરવાથી તમારી ડાયાબિટીસ ચોક્કસ પ્રમાણે કંટ્રોલમાં રહે. આ એક ઉદાહરણ છે અને એ સાબિત કરેલું મેં પણ જોયું છે. જ્યારે મારા મમ્મીને ઘણા વર્ષ પહેલાં ખૂબ ડાયાબિટીસ હતી, ત્યારે મને નવસારીથી સમાચાર મળેલા અને મેં આ રણતુંબુ લીધેલું અને એમણે 3 વર્ષ સુધી સતત પીધેલું, તો આજે એમની ડાયાબિટીસ સંપૂર્ણ કંટ્રોલ છે. જેમને ડાયાબિટીસ માટે 300 પ્લસ થતી અને ઇન્સ્યોરન્સ લેવા પડતા હતા, એમણે આ 3 વર્ષ આ રણતુંબાનો ઉપયોગ કર્યો અને આજે 120 ડાયાબિટીસ સતત 3 વર્ષથી 100થી 120 રહે છે. આ જીવતું જાગતું સબૂત છે. માત્ર ને માત્ર ઔષધિથી નહીં, પણ સાથે સાથે આપણે ખોરાક પણ પ્રાકૃતિક ખોરાક લેવો જોઈએ, ખાસ કરીને મિલેટ ધાન. જો એ મિલેટ ધાનની વાત કરીએ તો આપણે પ્રથમ તો પહેલાં જુવાર, બાજરો, મકાઈ કે રાગી ડાયાબિટીસના પેશન્ટો માટે આ ખોરાક લેવો જોઈએ અને ગાયનું દૂધ, ઘી, દહીં, છાશ, માખણ ખાવું જોઈએ અને ફૂલ પ્રકારમાં ગાયના ઘી, દૂધનો અને છાશનો ઉપયોગ કરવો જોઈએ ડાયાબિટીસના પેશન્ટો માટે અને ખાસ ઓર્ગેનિક ખોરાક લેવો જોઈએ. તો જે કોઈ મિત્રોને ડાયાબિટીસ હોય તો એ ચોક્કસ આ લોકેશનમાં આવે અને આ રણતુંબા લઈ જાય અને એમનો ડાયાબિટીસ માટે ઉપયોગ કરે. બાકી તો ઘણી બધી દવાઓ આપણે પીતા હોય, એમનાથી તો જ્યારે દવા પીતા હોય ત્યાં સુધી જ, અને જે આ કુદરતી ઉપચાર થાય એ કાયમિકને માટે આપણો રોગ મટાડી શકે. તો આવો આપણે સૌ સંકલ્પ લઈએ, પ્રાકૃતિક સાથે જોડાઈને રહીએ, પ્રાકૃતિક ખેડૂતો સાથે જોડાઈને રહીએ અને આ જે પ્રાકૃતિક ઔષધિ છે એનો આપણા શરીરમાં ઉપયોગ કરી, જેથી કરીને લાંબા સમયે આપણને શરીરની અંદર કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચે. અસ્તુ, વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય.